Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગ હંમેશા સતર્ક અને ફરજપૂર્વક તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે તકેદારી રાખતી જોવા મળી છે અને ગુજરાતમાં નશાકારક પદાર્થ પર પ્રતિબંધ હોવા છતાં પણ નશાકારક વસ્તુઓ મળી આવે છે. ત્યારે હવે પોસ્ટ મારફતે વિદેશમાંથી અમદાવાદમાં ગાંજો મોકલવાનું રેકેટ ઝડપાયું છે. અમદાવાદમાંથી નશાના કારોબારીઓની નવી મોડસ ઓપરેન્ડીનો પર્દાફાશ થયો છે. હાઈબ્રીડ ગાંજાની ફોરેન સર્વિસની હેરાફેરીના ષડયંત્રનો પર્દાફાશ કરાયો છે. પોસ્ટ ઓફિસ સર્વિસથી આ હેરાફેરી થતી હોવાનું સામે આવ્યું છે. રમકડા, ચોકલેટ, વિટામિન પાવડરના પેકેટમાં ડ્રગ્સની હેરાફેરી થતી હતી અને શાહીબાગની ઓફિસમાં 14 પાર્સલની તપાસ કરતા સમગ્ર મામલો સામે આવ્યો છે. યુએસએ, કેનેડાથી આવેલા પાર્સલમાંથી 1.25 કરોડનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને પાર્સલમાંથી 3.54 કિલો ઇમ્પોર્ટ ગાંજો જપ્ત કરાયો છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
છેલ્લા એક મહિનાથી ડાર્ક વેબનો મોનિટરિંગ ચાલુ હતી. પહેલાં પણ ગુજરાતમાં બે મોટા કેસ Ahmedabad ગ્રામ્ય અને Ahmedabad સાયબર સિટીમાં થઈ ચૂક્યા છે અને આ વખતે પણ એવી માહિતી હતી કે વિભિન્ન દેશોથી આ હાઇબ્રિડ ગાંજા ગુજરાતમાં આવી રહ્યા છે. કસ્ટમમાં પણ માહિતી હતી કે કુછ એક પાર્સલ સંવેદનશીલ અને આ શંકાસ્પદ છે. બંને માહિતી ભેગા કરીને એનો વર્કઆઉટ કર્યો અને જ્યારે આ પાર્સલ્સ ખોલવામાં આવ્યો ત્યારે આ બાતમી સાચી પડી અને કુલ 14 પાર્સલ માંથી ડ્રગ્સ મળ્યા છે. આ 14 પાર્સલ જેમાંથી કેનેડામાંથી 3 મોકલવામાં આવ્યા છે. આ કેનેડા બાકરશેલા, મોડેસ્ટો, મિસિસિયાગો સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે. થાઈલેન્ડમાં બેંકોકમાંથી મોકલવામાં આવ્યા છે. યુએસમાં કોલોરેડો, હાર્બર બંડ, નિયાગ્રા ફોલ્સ, સેન્ટા ક્લારા સ્ટેટમાંથી મોકલવામાં આવ્યા છે.